ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા ડીમોલેશન કામગીરી હાથ ધરાઈ. ધોરાજીના નાગરિક બેંક સામે અને જૂના ઉપલેટા રોડના ફૂટપાથ પર જે દબાણ કરવામાં આવેલ હોય તેવા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. ધોરાજીમાં જે ફૂટપાથ ઉપર કેબીનો રાખી ધંધો કરતા લોકો સામે ધોરાજી નગરપાલિકા તંત્રએ લાલ આંખ કરી ફૂટપાથ પરની કેબીનો દૂર કરવામાં આવેલ. ફૂટપાથના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. આજરોજ કરવામાં આવેલ દબાણ હટાવ ઝુંબેશને જો વહીવટી તંત્ર વળગી રહે અને ફરીથી આવા દબાણો ઊભા થતાની સાથે જ ડામી દેવા માટે કટિબદ્ધ બને તે દિશામાં કામગીરી કરવામાં આવે તેવું લોકમુખે ચર્ચાતું સાંભળવા મળ્યું હતું. આરંભે શુરા કહેવતને અનુસરીને આજરોજ જે કામગીરી કરવામાં આવી છે ત્યારબાદ આળસુ થઈને બેસી ન રહેતા જાગૃત રહેવું જોઈએ એવો સૌનો મત જાણવા મળ્યો હતો. અહેવાલ ફિરોજ જુણેજા, lokarpan.